તૈયાર છે આપણો ગ્રીન Pulao. તેને આપણે દહીં સાથે, કઢી સાથે, કોઈ બી વાનગી સાથે ખાઈ શકીએ છીએ. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે બનાવીશું ગ્રીન Pulao. તેના માટે મેં લીધો છે પાલક, શિમલા મરચું, ડુંગળી, એક વાટકો બાસમતી ચોખા, વટાણા, એક મરચું સમારેલું, ખડા મસાલા, જીરું, દ્રાક્ષ, કાજુ, મીઠું અને આ છે ચટણી, આ ફુદીના, કોથમીરની. હવે આ ભાતને આપણે અડધો કલાક પલાળી રાખીશું. ધોઈ બરાબર સાફ કરી અને પલાળી રાખીશું. વટાણાને બાફી નાખીશું, ડુંગળી સમારી લઈશું, શિમલા મરચાંને પણ લાંબા પીસમાં કાપી લઈશું. પાલકને ધોઈ અને બ્લાન્ચ એટલે કે બાફી લઈશું અને પછી તેનો મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રેવી બનાવીશું. પાલકને બાફી લીધી છે, હવે એને પ્યુરી બનાવી લઈશું. જુઓ, શિમલા મરચાંને આવી રીતે લાંબી ચીરીમાં કાપી લીધા છે, વટાણા બાફી લીધા છે, પાલકની પ્યુરી બનાવી લીધી, ડુંગળી પણ સમારી લીધી છે. આપણે આજે આ ભાત કુકરમાં બનાવીએ છીએ. ગેસ પર કુકર મૂકી ગેસ ચાલુ કરી હવે કુકરમાં બે ચમચી જેવું ઘી નાખવાનું અને બે ચમચી જેવું તેલ નાખવાનું. બટર નાખવું તો બટર પણ નાખી શકો તમે. હવે તેમાં પહેલાં આપણે ખડા મસાલા નાખીશું. તમાલપત્ર, તેજપત્તા, લવિંગ, મરી અને એક નાની એલચી એલચી તોડીને નાખીશું. હવે થોડું જીરું નાખીશું. પછી એક ચમચી ચટણી, લીલું મરચું, ડુંગળી, શિમલા મરચું કાપેલું, વટાણા નાખીશું. હવે બનાવેલી પાલકની પ્યુરી નાખીશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. કાજુ નાખીશું અને દ્રાક્ષ.
હવે પલાળીને રાખેલા ભાત ઉમેરી દઈશું. એક વાટકો ભાત છે. હવે આને મિક્સ કરી લેશું પહેલાં. હવે આમાં આપણે અઢી વાટકા જેવું પાણી ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું. કુકરને ઢાંકીનું ઢાંકી દેશું. એક સીટી ફાસ્ટ ગેસ પર કરીશું ને ગેસની આંચ ધીમી કરી અને બે વિસલ થવા દેશું. કુલ ત્રણ સીટી થવા દઈશું. આપણો ભાત તૈયાર થઈ જશે. જુઓ, તૈયાર છે ગ્રીન Pulao. તૈયાર છે આપણો ગ્રીન Pulao. તેને આપણે દહીં સાથે, કઢી સાથે, કોઈ બી વાનગી સાથે ખાઈ શકીએ છીએ.